સુરતમાં વૃક્ષ ધરાશયી થયું છે. ચોમાસામાં વૃક્ષ પાસે ઊભા રહેતા પહેલા આપે વિચારવું પડશે, વિચારજો, કારણ કે સુરતમાં જે પ્રકારનો બનાવ સામે આવ્યો છે, સુરતમાં વૃક્ષ ધરાશયી થયું છે. સુરતમાં વૃક્ષ ધરાશયી થતા બે લોકો દબાઈ ગયા છે. રિક્ષા અને ગાડી પર ઝાડ પડ્યું. કોટ વિસ્તારમાં વૃક્ષ ધરાશયી થયું છે. તો આપ જુઓ, ભારે પવનને કારણે વરસાદ વરસી રહ્યો છે અને તેની કારણે ઠેર ઠેર વૃક્ષ ધરાશયી થવાની ઘટનાઓ સામે આવી છે. ત્યારે આ સુરતના દ્રશ્યો.
સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક છતી થઈ છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે રીતે મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે એક વિશાળ જે વૃક્ષ છે તે કોર્ટ પાસે ધરાશયી થયું છે, જેને કારણે 4 થી 5 જેટલી જે કાર છે તેનો કચરદાન થયો છે, 2 જેટલા લોકો દબાયા છે. જી, શું ઘટના બની હતી?
એકચ્યુઅલમાં અમે લોકો ફૂલ વરસાદ પડતો હતો, અહીંયા ગાડી રાહ જોઈને ઊભેલા કે વરસાદ બંધ થાય, એવામાં જ આ ચાલુ રાહદારીનો રસ્તો છે, કોર્ટ સામે છે અને પબ્લિક ફૂલ હોય છે. આ પબ્લિક આટલી હોવા છતાં બી આપણી અત્યારે પ્રી મોન્સૂન કામગીરીની આ પોલ દેખાઈ રહી છે. ઝાડ પડ્યું, અંદર ઘણા દબાઈ ગયા, પણ તાત્કાલિક આજુબાજુ લોકો હતા એની મદદથી બે જણને રેસ્ક્યુ કર્યા છે. એક બેનના હાથમાં ફ્રેક્ચર આવ્યું છે, એમને માથે હેલ્મેટ પહેરેલી એટલે બચી કે હેલ્મેટ ફાટી ગઈ છે. એ બેન વરાછાના છે, એમને અત્યારે મિશનમાં મોકલી આપ્યા છે અને અત્યારે અમે લોકો પણ મિશન પહોંચીએ છીએ.
જી કાકા, શું ઘટના બની છે?
મેં 15 દિવસ પહેલાં આ લોકોને કીધેલું કે રોડના બધા ઝાડ એ લોકોએ ખાલી ખાલી નીચેથી કરી નાખ્યું. હું અહીંયા જ રહું છું. બધા ઝાડ મેં કીધું તમે બને ત્યાં સુધી નીચે ઉતારી દો, ગમે ત્યારે પડવાના છે. કે કેટલા વર્ષોથી, હું 40 વર્ષથી અહીંયા રહું છું, બધા મૂળિયા બહાર આવી ગયેલા છે. આ બધા ઝાડો પડવાના છે. કોઈ બેદરકારી સરકારની એટલે અહીંની આપણી એની જ કહેવાય, કોર્પોરેશનની. આ ઝાડ આજે પડ્યું, આજે 3-4 ગાડી નુકસાન ગયું, 2 રિક્ષાવાળા છે, 3 બાઇકવાળા, એક બાઇકવાળા તો કાઢવા માટે બહુ મહેનત કરવી પડી અમારે.
હાલમાં અત્યારે ત્રણ ગાડી તમારી સામે જ હમણાં તમે જોયું કેમેરામેને કે આ ડેમેજ થયેલી ત્રણ ગાડી છે. નસીબ એટલા સારા કે જેવું પડ્યું પહેલું મૂળ્યું એવા તાત્કાલિક એ લોકો કૂદ્યા, તો પણ એક બેન જે એક્ટિવા પર હતા, વ્હાઇટ એક્ટિવા પર, એમના માથા પર ઝાડ પડ્યું, એમનું હેલ્મેટ ફાટી ગયું. હેલ્મેટ પહેરવાથી એ ફાયદો છે, એ બચાય, બાકી 100% જાનહાનિ થતે. એમને હાથમાં ફ્રેક્ચર આવ્યું છે, એમને લઈ ગયા છે. બીજા એક બેન ઘાયલ થયા છે, એમને પણ લઈ ગયા છે. આ રીતના અત્યારે અહીંયા આજુબાજુની જે ટીમ અહીંયા રહેવાસી છે એ લોકોએ તરત જ આવીને રેસ્ક્યુ કર્યું છે. લોકોની ગાડીઓ અંદર દબાડી છે. અત્યારે તમે જોઈ શકો છો આગળની બે ગાડીઓ એ ભયંકર, જો એની અંદરમાં કોઈ એવી ઘટના ન એક સેકન્ડ બી લેટ થતે તો 100% એમાં કેઝ્યુઅલી 100% કોઈકની કોઈકની ડેથ થતે.
જી, આપ તો અંદર રિક્ષામાં હતા, શું ઘટના બની?
મેં રિક્ષામાં બેઠેલી હતી, ઉપરથી આવીને ઝાડ રિક્ષા ઉપર પડી ગયા. એ રિક્ષાવાળાના ભાઈ અમે મા બાપ અલ્લાહને પુકારી રહ્યા ને અમે જેવા હતા તેમ તેમ કરીને અમે બે જણા, અમે બે માણસ આવ્યો, અમને કાઢ્યા છે બહાર, અમે સારા નીકળી ગયા છે. રિક્ષાને નુકસાન થયું, બિચારા ગરીબ છે. હવે સરકારને આ જોવું છે કે આ ઝાડ કપાઈ કાઢે તો મહેરબાની, લોકોને જીવ વચ્ચે વરસાદ પાણીમાં તોફાન આંધી રહે તો એનાથી ઝાડ પડશે. આજુબાજુવાળા મોહલ્લાવાળા હોય એની જાનની જોખમ થાય તો અમે બચી ગયા, ઉપરવાળાની મહેરબાની. મોહલ્લાવાળા બે છોકરા આવ્યા, અમને બચાવ્યા, કાયડા રિક્ષાવાળા બી બચી ગયા.
જી, આપે જે રીતે જોયું તે રીતે સુરત મહાનગરપાલિકાનું જે પાપ છે તે પાપના કારણે જે લોકો છે તે લોકો ભોગ બની રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, જે કાર છે તે કારનો કચ્ચરદાન અહીં થઈ રહ્યો છે. આપ જોઈ શકો છો. હું આપને સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. જે કાર અહીં પાર્ક કરી હતી, આ કોર્ટનો વિસ્તારનો આ સામેનો ભાગ છે જ્યાં અહીં કાર પાર્ક કરી હતી. જો કે હાલમાં જે કાર છે તે કારની હાલત આપ જોઈ શકો છો. જે વિશાળ કાર જે વૃક્ષ છે તે વૃક્ષ ધરાશય થઈ ગયું છે અને શું હાલત છે આપ જોઈ શકો છો. એક મોટી જે દુર્ઘટના છે તે દુર્ઘટના બનતી અહીં અટકી પડી છે, પરંતુ બે જેટલા જે વ્યક્તિ છે તેને ગંભીર રીતે ઈજા પહોંચી છે. હાલમાં એક જે મહિલા છે તેને સુરત ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે, જ્યારે અન્યને પણ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. આપ જોઈ શકો છો અહીં જે સ્વિફ્ટ ડિઝાયર જે કાર છે તેને પણ અહીં પાર્ક કરવામાં આવી હતી. આ ઉપરાંત જે સિટી હોન્ડા જે કાર છે તે પણ અહીં પાર્ક હતી, પરંતુ જે રીતે વિશાળકાય જે વૃક્ષ છે તે ધરાશય થઈ ગયું હતું, તેમની ઝપેટમાં ચાર જેટલા વાહનો આવી ગયા હતા અને તેમનો કચ્છરધાન થઈ ગયો છે. હાલમાં બે વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. આટલી મોટી ઘટના બની હોવા છતાં સુરત મહાનગરપાલિકાના જે જાડી ચામડીના જે અધિકારીઓ છે તે હજુ સુધી જોવા નથી મળ્યા. ક્યાંક કે ક્યાંક કોઈ ઘટના બને તેની રાહ જોવાઈ રહી છે. સુરત મહાનગરપાલિકાના જે કમિશનર છે તેમના દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે વહેલામાં વહેલી તકે કરવામાં આવે અને જે મહાકાય વૃક્ષો છે તેમનું ટ્રીમિંગ પણ કરવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ઝાડ છે તેનું ટ્રીમિંગ કરવામાં નથી આવ્યું, જેને કારણે આટલી મોટી જે દુર્ઘટના છે તે બની છે. કેમેરામેન પ્રશાંત ધીવરત સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો સુરતના આ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે, આપ જુઓ, જે મહાકાય વૃક્ષ છે તે રસ્તા વચ્ચે પડ્યું હતું અને તેના કારણે બે મહિલાઓ છે તેમને ઈજાઓ પહોંચી હતી, તેમને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે.